VSni Rasoiમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે sing chikki. તો ચાલો એની રેસીપી જોઈ લઈએ. સૌ પ્રથમ આપણે 1.5 કપ ગોળ લેવાનો છે. હવે આપણે આને ધીમા તાપે આપણે ગોળનો પાયો લેવાનો છે. આપણે આમાં 2 થી 3 ચમચી જેટલું પાણી નાખવાનું છે. આપણે આને આવી રીતે હલાવતા રહેવાનું છે. હવે આપણે આને 7 થી 8 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આને પાણીમાં નાખીને આપણે ચેક કરી લઈએ. તો આપણે હવે સારણી પર બેક થઈ ગઈ છે. તો હવે આપણે સિંગદાણા એડ કરી દઈએ અંદર. તે પહેલા આપણે અડધી ચમચી ખાવાનો સોડા નાખી દઈએ. આનાથી આપણી ચીકી સોફ્ટ થાય છે. હવે આપણે આમાં સિંગદાણા નાખવાના છે. આને મેં શેકી અને ફોતરી કાઢી લીધેલી છે. આમાં મેં 2 કપ સિંગદાણા એડ કર્યા છે. હવે આને આપણે મિક્સ કરી લઈએ. હવે આને આપણે પ્લેટફોર્મ ઉપર પાથરી લઈએ. તો આપણે પ્લેટફોર્મ ઉપર તેલ લગાવી લઈએ અને પછી આપણે આ ચીકી પાથરી દઈએ. હવે આપણે એની ઉપર ટોપરું પાથરી દઈએ. હવે આપણે આને વણી લઈએ.
હવે આપણે આને કટિંગ કરી લઈએ. આપણે આ ગરમ હોય ને ત્યાં જ કટિંગ કરી લેવાનું, ઠરી જાય પછી બટકા નહીં પડે. હવે આપણે કટિંગ થઈ ગયું છે, તો આપણે થોડી વાર ઠંડી થવા દઈએ. આપણી સિક્કી મસ્ત કરકરી થઈ ગઈ છે, તો આપણે એને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણે સિંગની કરકરી ચીકી.